હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે તો વહેલા ઉઠી જાય, એનું વાતાવરણ ઠંડુ કરી દીધું, વરસાદ આવવાનું છે એવું લાગે છે. અને આજે છે આપણા ઘેર રમેલ માતાજીની જાતર છે. પછી જાતર છે, હજી તો ચા પાણી નાસ્તો કરવાનો છે આપણે. આ બાજુ પ્રિયંકાને કપડો ધોઈને આપણે જઈએ ચા પાણી નાસ્તો કરવા માટે. અમે આવી ગયા હતા અમે ધાબા પર. ધાબા પર આ બાજુ કેશુ પંપોલા રમો અને આ બાજુ પ્રિયંકાને નાહવાનું કરીને આપણા ઘરનું લાભ પચમનું મુહૂર્ત થઈ ગયું. અને આ બાજુ મંડપની તૈયારીઓ ચાલુ, પોણીના જગ આવી ગઈ. આ બાજુ બધી થાળીઓની પડી છે બધું. આ બાજુ આપણે જમણવારનો વાસણ બધો જમણવાર ચાલુ જ છે બનવાનું. આ બાજુ તૈયારી હી. રાતે અલગ અલગ પ્રકારના કલાકારો આવશે, રાતે મોજ કરવાની આપણે. આપણા મંડપનું આયોજન, ચામુંડમાન મંદિર નેચર ચેહરમાં મંદિર અને આપણે ધાબા પર છીએ. આપણે આમાં બપોરનું ખાવાનું ખાઈ લીધું છે અને આ બાજુ મંડપ બંધ થઈ ગયો છે આપણે કમ્પ્લીટ. ને એક બાજુ વરસાદ આવે છે ને આ બાજુ ગેટની તૈયારી થાય છે. અડધો તો ગેટ બની ગયો, હજુ અડધું કામકાજ થઈ ગયું. આજ તો પોણીના જગ્યાએ વધારે આવી ગયા હી, મંગાયા તો આપણે વધારે એટલે વધારે જ આવી ગયા. આમાં માહોલ એવો બન્યો છે કે વરસાદે મંડપના અંદરથી પડે છે ને વરસાદ વધવાની તૈયારી છે. અમારા ભાઈ અહીં જ આયા, પણ આ વરસાદ વરસાદ તો જગ્યા જો સોટા તો જો ભાઈ, વરસાદ પડે હ તો માહોલ ગરમ થઈ ગયો છે. હજે પાછી રમેલ છે. આ બાજુ આવી ગયો છે આપડે ફૂલ, ધવનને ફૂલ લેવા ગયા હતા. આ બાજુ ફૂલ આવી ગયો ગાડીમાં. કેટલા કિલો એ લે? અરે, પંચોતેર કિલો કીધું. ફૂલ ગાડીમાં ઉતારી દઈએ, બીજો પાછળે ભરે ને આ બાજુ અમે ઉતારીએ ગાડીમાં.
પાલિશ કરી દો પેલા.
શું કરવાનું? પાથરવાનો? ખુરશી બીજો લાવી
મજા મજા કરો.
જગદીશ ને બધા આપડે આ બાજુ ખુલ્લો કરવાની ધવલ કોતરા પાત્ર.
બહુ બહુ સારું કહેવાય અમારા માટે, બહુ સારું કહેવાય.
જલ્દી મૂકો કે હેડો આમ ફટફટ. મને જલ્દી તો
ઓહો,
કેટલો એ હજી મજા કા સીમા એક પટી ગયો. હા, છે છેલ્લું છે ને, હવે બધા ફૂલ આવી ગયો. આપણે હવે પાથરીને છૂટો કરવાનો, છૂટો કરીને બધા ફૂલ તોડવાનો રાત માટે.
બોલો.
આ બાજુ આપણે ફૂલ પાથરીને તો ત્યાં અહીંયા બધા આપણે ફૂલ તોડવા માંડે, બધા ઉતરવા માંડે બેઠે. બાજુ ફૂલ તોડી, બીજા બાજુ ગુલાબની પત્તી છે ને આ બાજુ અરે હાર છે ને ફૂલ બધો તોડવાનું ચાલુ થઈ ગયું છે આપડે.
રૂપિયાનું એના.
એ વાતો કર્યા કર, તોડવાનું કરી લે. તો અહીંયા બાજુ તોડીને આપણે એમાં તોડવા બેસી જઈએ. આપણે એમાં સાઉન્ડની તાટપત્રી આ બાજુ નવી લાયા છીએ, એ ઢોકવાની છે ને એ જૂની રહી ને એ લોબી કરી છે આપણે, પલટતું હતું પાછળ, એના કારણે એમાં તાટપત્રી નવી લાયા બીજી ને પોળું કર્યું. આ બાજુ કમ્પ્લીટ શું કરી દે, કેવું કરવાનું? રાઉન્ડમાં જતો રહ્યો, તાટપત્રી સીધી કરવા. હા, તો એ ભાઈ પેલું ઓમ ઓમ કરી દઈએ. હા, આમાં આપણે તાટપત્રી ઢોકી દઈએ લાલામ. આપણે આ બાજુ રીતમને સાઉન્ડ બધું શેર થઈ ગયું છે. બધા બહાર જઈને ભાઈ કચાની સાઉન્ડ ચાલુ થાય ને આપણે બેઠકની તૈયારી થઈ જશે અને આ બાજુ તમારા ભાઈને બધા સેટિંગ થઈ જાય ને બધું સેટિંગ થઈ ગયું છે. અમે ચેક થાય આપણે સાઉન્ડ. આપડે વાગી ગયા છે લગભગ સવારના સાડા પાંચ છ વાગી ગયા છે ને આપડે ફૂલેકું કરવાનું માતાજીનું. આ બાજુ તૈયારી ચાલુ થઈ ગઈ છે. માતાજીનું ફૂલ ધરાવવા જવાનું. બધા બધા ચર્ચા કરી ફોનની. શું કે આવું પેલા વિશે એ જયદીપ હવાના આડા પચે કોક કહેજો. હા, હાની
હું જોઉં ઓળખ્યો છે.
મોબાઈલ ચોરાઈ ગયો છે એટલે આ બધા વાતો કરીને આ બાજુ સરપંચ આપણે આ બાજુ તૈયાર થઈ જાય. આ બાજુ આ બાજુ પૂરો તૈયારી કરી ને હવે થોડી વાર એમ ફૂલેકું કરવા જવાનું આપણા માતાજીનું. આ બાજુ અમારા ભાઈને બધા હજી બધી વાતો ચર્ચા થઈ મોબાઈલ ની. શું થયું હજી?
ચલો ચલો.
બંધ કરી દીધો, બંધ કરી. પહોંચાઈ ગયા પહોંચી ગયા લઈ ગયો.
આવી જાય. તમે બી થાળ આવી ગયા.
આ લાઈવ પ્રોગ્રામ કરવા.
માતાજીનું હોમ થાય છે ફુલેકાનું.
પણ તું હાલ જાય ચાલ, હાલ તમે જોયું નહીં તમે ચાલ જાય તમે.
સવારના સાડા પાંચે છ વાગે
અમે તો અમે અમે ઈ વો રાખવા વાળા છે મોજ.
બધા ઊભા થઈ ગયા. હવે જવાનું આપણે ફુલેકું કરવા.
મેં મોડે તરત પકડી.
કોક આખું મેલ દેશે.
આપણે જઈએ છીએ ફૂલું ફુલેકું કરવા માટે, થાળી ચમચાની ખખડા માટે. ભાઈને ખખડા કે લે હે
એ તો એટલે એના વિડીયો ના
આપણે તાળી ખખડાવવા જઈએ ફુલેકું કરવા માટે. લગભગ વાગી જાય સવારના સો. ભાઈ થાળી ખસરાવે તો વાળો ભાઈ નહીં આવ્યો તો
મત ચાલ લાઈ.
આપણે આ બાજુ વિધિ કરી ફુલેકાની.
લઈ ગયા.